અરે અરે, હાય, આ એક તો દેવતા હળગતો નથી ભેડાળાનો, મારે તો શું કરવું? અરે રોમ, તો નહીં હળગે મારો બેટો. હવે ભેનાનું શું કરશું મો? અ, નથી દેવતા નથી હળગાવ, જાતો રહો. આ તો આ ઘર સુનો અને બધું મેલી અને જાતો રહ્યો છે. વળી પાછું આ પણ બરે તાળું આડું કરો, પણ વળી કોઈ કૂતરું કાગડું પેસતું કરતું સાવી ચો જી રો તારા. હવે કંટાળ્યો, કંટાળ્યો, એકલો ને એકલો કંટાળ્યો. ડોશીએ હથવાશે મેલીન જી પડ્યા રહો હવે એકલા. ઓય રાવણ દેનો હવે જો શું મોતો હવે ગતું દેવતા એના હાગે કોઈ નહીં. આ શું વળી વરહાતનું નથી રહેવું ગતુંય. આપણા તો ઝોપોને ઠકાણા નહીં, મારે તો હવે શું કરવું? હવે તો ભલે પડ્યું બધું હોય. હે મારો બેટો ભેદાળાનું કોણ રાખશે મને? રહીશ તો રહીશ તો. એ મને મમ્મી ઓર રાખતી રહેજે હુવે પાછી. એમને આટલા દાડા રોટલા નથી ખવડાયા, હવે તો થઈ રહ્યું બધું અહીંયા. મારે હવે નીકળવાનું થાય ઘરેથી. એટલે મારો બેટો બે કલાકથી હેડીને આવું રહ્યો છું, પણ કોઈ મળતું નથી. હું તો આવું છે મારો બેટો. એ એ બેટી, આ આ રસ્તો ક્યાં જાય?
હા બા, આ રસ્તો આ રસ્તો તો બા ચોય રાતો નથી.
હા, તો આ રસ્તો જાતો હશે તાર તો હશે ને રસ્તો, વાત કેવી કરે?
બા આ રસ્તો ચોય રાતો નથી, જાવું હોય તમારે જવું પડશે. આ રસ્તો તો હું જન્મ્યો ને તાર નો હોય નો છે, ચોય રાતો જ નહીં.
હા, એટલે આવું ઢોઢું કેમ બોલે?
ચો ઢોઢું બોલો?
તો શું પૂરા ઘંટા દોડી તો આવી મશ્કરી કરે પડે, તને શરમ આવે છે કે નહીં?
પણ બા તમે આ રસ્તો ચો જાય? રસ્તો થોડો હેડ હેડવાનો હતો કે જાય?
પણ મારે જવાનો છે એમ, આમ ચે ગમ જાય છે એમ.
તમારે જવું હોય જો, અમે ચો પકડ્યા.
એટલે હાથી વાત છે, પણ તારા જેવા માણસ મને કોઈ દાડો ધચ્યા નહીં ભયા.
ચમ બા આમ બોલો છો?
તો શું તાર પૂરા આવું શું કરે છે આવ કે
ના બા, તમારે જવું હોય તો જઈએ કો, રસ્તો ચોય જવાનો નહીં હોય જ રહેવાનો.
એવું છે એમ?
ઓય
હારું લ્યો તાર, તારું ભગવાન તો કોઈ દાડો હારું નહીં કરે ને બેટા. વહુ બીજી છે
ના ના, એ તો હજુ બાકી છે.
તો એ તો હજી વાર લાગશે બેટા. હેડ તો મારા આશીર્વાદ.
આ ડોહા એ શિખર સટકલ છે શું બુદ્ધિ જેવું છે કે નહીં શિખર? રસ્તા વળી ચોય જાતા હતા, જાવું હોય ને જાવું હોય, અને પાછા આશીર્વાદ જેવો આલીને ગયો. તારું ભૂંડું થાય તારું. તને.
મારા બેટા આજકાલના છોકરા બગડ્યા ને શીખર શું કીધું ને કેવા જવાબ આલે છે. હવે તો ચો આવું મારે તો ના ભેનાનું કોઈ ના હાગરે હો મને. શું કરશું હું? હાય હાય, થાચી રહ્યો આજ તો. હવે તો મારી જિંદગીમાં હવે તો પૂરો થઈ ગયો હોત તો સારું. ઓહો, થકવાડ્યો, ભૂખે લાજી, તરસે લાજી, થકવાડ્યો. એટલે આ ગોમ કયું છે મારો બેટો ને?
હવે મારે બધું આવવું પડશે. પેલો કોક બેઠો તો છે મારો. થાચા ભાઈ થાચા. એ બટે,
એ બટે.
હા બા,
આ કયું ગામ છે?
તમ છો કો બા?
શાંતિ છે. મારે તો જાવું છે. આ કયો ગામ જાય છે?
તમારે ક્યાં જાવું છે?
મારે તો ફરવા આવ્યો છું હું તો.
ક્યાં ગોમ નેહર્યા છો?
મને તો ખબર નથી, હું તો ઘરેથી નીકળ્યો છું એમને એમ અને ફરીને છૂટકો મેલવો છે હવે.
હોય તો તમારે ગોમ જવું એમ ને?
વાહ,
તો તમે ઊભા રહો, હું આવું છું.
એવું છે એમ ને.
હા
હારું હેડ તો.
હો ને, તમે ઊભા રહો, હું આવું છું.
એ હારું,
સારું લે તો બા બેહો.
એ હા. ઓહો, કલાક તો છે પણ મારો બેટો હજી આવ્યો ચમ નહીં? કેટલે રહ્યો છે? એને ફરવા આવું છે કે ચમ મારા પેલો? અરે અરે, થાચો હું તો બેસી બેસી નહીં. ચાર આવશે પછી. એક તો મારો બેટો હાનો પ્રોબ્લેમ છે, હા સડશે પણ. અરે રે રે, હો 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 ઓહો, થાચો. અરે બે કલાકથી બેઠો છું, ગતું આવ્યો નહીં રહ્યો. એ કોણ હતો શિખર, મને છેતરી ગયો. ઓ ઓ ડોહાબા, એટલે ઓયા ઓયા, તમે તો તમારું ગોમ શિખર કેવું છે આર્યું?
હો ઓ કંઢી, તમે હોય જાઓ તમે.
અરે રે, થકવાડ્યા. હો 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 હો.
શું કંઢિયું, શાંતિ?
અલ્યા પેલો મને એ કહો કે આ ગોમ ચિયું છે?
હા, ચમ તમારે શું કામ છે ગામનું?
એટલે તમે તો કોઈ તમારા ગોમના માણસો છે કોઈ?
ચમ શું થયું?
એટલે પણ બે ત્રણ જણાને પૂછ્યું કે તમે હોય બેહો, હું જઈને આવું રહો છો.
હા હા
આ કેટલા ચાર કલાકથી બેઠો છું પણ હજી કોઈ આવ્યો નથી.
હા,
ગયો ને એ પાછો આવ્યો નથી હજી.
એવું છે એમ?
હું
ના ના, સારું. તો તમારે હવે
શું હવે હવે તો મરવા પડ્યા, હવે તો કોઈ નથી ચેડ મોરી.
એવું એમ?
ઓય
ના ના ના, તો તમે એકલા જ છે ને?
ઓય,
તો પણ એકલા વરસાદના વરી જો નેહરી પડ્યા.
પણ હાથના પણ નીકળી પડ્યા હવે જે છે એ બરોબર છે, પણ તમે એમ કહેતો કે આ ગોમ ચિયું છે.
આ ગોમ, આ ગોમ તો હવે તમે ઊભા રહો ને અમે આવો.
હા, વળી તમે જોશો અને પાછા આવશો ને એમ,
ના ના, તમે ઊભા રહો તો હું આવું છું.
પણ ચાર આવશો તો એમ કહેતા જો
તમે ઊભા રહો, હું આવું છું.
એમ. મારા બેટા અરે બધા એમ ચમ કે કે તમે હોય બેહો ને હું આવું છું. આ ગોમ ગોડું તો નહીં હોય ને આખું કોઈ? થકવાડ્યો. હવે તો ગોમમાં જ જવું પડશે મારે. ગોમમાં જઈને પૂછું કેવા માણસો છે ને કેવા નથી, એ પછી વાત. હા, હવે તો ગોમમાં કેવા છે માણસો બધાય. આ તો મને તો થકવાડ્યો પરો. ઓહો ઓ ભગવાન ભગવાન. ઓ બેટા, બેટા અહીંનો છે તું
હા, બોલો. હોય.
તો? એ બેટા આરી ગોમ કયું છે મને એટલું કહી દે તું.
તમે ઉભા રહો, હું આવું રહો.
એટલે આખો દાડો જેટલા હોય એટલા આ હોય ઉભો રે, હોય આવરો હોય ઉભો રે, હમણાં સોડી જ પરું પાછું નથી ઉભું રહેવું રા.
એટલે આ તો ડોહો મારે એવું છે, ચે ગામનો ડોહો છે, આવા જ ને.
ઓહો, મને એટલા ગોડા ને ગોડા બધા. તમે હોય ઉભા રહો, હું આવો રહો, તમે ઉભા. બધા જ્યાં મોહણીએ મોય.
તો ગામમાં તો આવ્યો રહો, પણ મારે કોઈ દેખાતું નથી. બૈરું મને આવે છે મારે બેટું, મને આવે શરમ ને શું પૂછવું. એ બટી બટી તમે ગોમના છો બટી?
બોલો બા. ઓય બા, કોઈ હશે તા લાગો છો?
હશે તો બટી હું આમથી આયા છું બહાર ગોમથી ને. આ ગોમનું નામ શું છે એ તો કે છે બટી તું પેલું.
આ બા બા ગોમનું નામ તમે ઊભા રહો, હું આવું રહી છું.
આ ગોમનું નામ ઈર્યું છે?
તમે ઓય ઊભી રહો, હું આવું રહી છું. આ ગોમનું નામ એવું છે બા.
તો તો મને આખા આજે બે કલાકથી મને હેરાન કર્યો છે બધાએ, તો કોઈ કહેતા કેમ નથી આર્યું આ?
પણ બા મારા ગોમનું નામ એવું છે, તમે ઓય ઊભી રહો, હું આવું રહી છું. એવું ગોમનું નામ છે.
એવું છે એમ? હા,
હા, એવું ગોમનું નામ છે.
મને તો આજે આજે બે અઢી કલાકથી ચા આજે મને આખા દાડાનો હેરાન કર્યો છે, ઠીઠ રોડેથી મને તો હેરાન કર્યો.
તો તો બા તમે બાર ગોમ ના, તમને ખબર નહીં હોય કે મારા ગોમનું નામ આ છે.
ઓવે હારું હારું લ્યો બટા, ક્યાં ગયા તા?
બા બધા આવા જ મળશે તમે, એના કરતા ઘરે તો પરા.
હારું હારું, તમે ક્યાં ગયા તા?
હું તો આ ગામમાં જ જતી થોડોક સામાન લેવા.
આમ ડોહો બીજો છે કે આમ આમ થાય એમને?
અરે બા આમ કેમ બોલે, હું તો હજી નાની બાળ છું.
એવું છે એમને?
આ મસ્કરી વાળો ડોહો લાગે.
પૂછવું હમ ઘણું હારું લ્યો બટા,
મારો બટ ડોહો હતું તો મસ્કરી વાળો, મને કે ડોહો છે કે નહીં. આવા લખણ જ તારા ફરે રાખે અને કે છે ગોમનું નામ શું છે. ના આવડતું હોય શું લેવા નેહરી પડો આવાના, મરી જાશો તો લાકડા ભેગા થશે.
બાપડો હારો થાય આ બઈનું. કોણ હતી મારી બેટી? મને તો જવાબ હારો આલ્યો, ને કે આખા ગામમાં આ તો મને છેતરી ગયા બધાય. અને હતો તો મોય મગજમાં ફરેલો. હા, આખા વરહાળાનો લઈને આવવાનો ફરતો હેડું છું હું. હાલો હવે ઘરે જાતો રહો, નથી જેવું હવે મારું ઘર હાથું, હું ઘરે જાતો રહું.